નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપના ચેનલ એજે વાઇબ્સમાં. છેલ્લે આપણે ગરીબીના નિર્દેશકોમાંથી પાંચ નિર્દેશકો વિશે સમજેલા છીએ. આગળના જે નિર્દેશકો જે છે એ આજના વિડીયામાં આપણે પૂર્ણ કરશું. અગાઉના જે નિર્દેશકો વિશે આપણે સમજ્યા હતા એ આ પ્રમાણે છે. પહેલું આપણે નિર્દેશક સમજ્યા હતા નીચો માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ, બીજું કુપોષણનું પ્રમાણ, ત્રીજું અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દર, ચોથું તબીબી સેવાઓ અને પાંચમું પીવાનું પાણી. હવે પછીના જે મુદ્દાઓ જે છે, શૌચાલયની સુવિધા, રહેઠાણ, વીજળી વપરાશ, શિક્ષણ, આવક અને સંપત્તિની અસમાન વહેંચણી, બેરોજગારીનો ઊંચો દર, આ બધા નિર્દેશકોને આજે આપણે સમજીએ. તો ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મુદ્દો છે છઠ્ઠા નંબરનો નિર્દેશક, શૌચાલયની સુવિધા. તો આપણે બધા જાણીએ છીએ કે ભારતની લગભગ સિત્તેર ટકા વસ્તી જે છે, સિત્તેર ટકા વસ્તી ગામડામાં રહે છે. સિત્તેર ટકા વસ્તી ગામડામાં રહે છે અને ગામડાની અંદર એવું જોવા મળે છે કે મોટાભાગના લોકો જે છે એ શૌચ જે છે એ ખુલ્લામાં કરતા હોય છે. હવે જો કે એમાં સુધારો આવી ગયો છે. શૌચાલયને લગતી ફિલ્મ સેન્સર બોર્ડે એક પિક્ચર માટેની પણ મંજૂરી આપેલી હતી. એ પિક્ચરનું નામ છે ટોયલેટ એક પ્રેમ કથા, જેની અંદર અક્ષય કુમારે સરસ મજાનો રોલ બજાવ્યો હતો અને સમાજને એક એવો સંદેશ આપ્યો હતો કે સ્વચ્છતા જરૂરી છે, બરાબર? અને જે લોકોની માનસિકતા જે છે એ બદલે એ જ એ પિક્ચરનો સાર રહ્યો હતો. તો ગામડાના લોકો મોટે ભાગે જે છે એ ખુલ્લામાં શૌચ કરતા હોય છે અથવા શૌચાલયની સુવિધા અપૂરતી હોય છે, જેના લીધે ઘણા બધા ચેપી રોગોનો ભોગ બને છે તથા પાણીજન્ય રોગો જે છે એનો ભોગ બનતા હોય છે. હવે આનાથી બચવા માટે સ્વચ્છતા જરૂરી છે અને સ્વચ્છતા માટે શૌચાલયની સુવિધા જરૂરી છે. સ્વચ્છ વાતાવરણની જરૂર છે, શૌચાલયની સુવિધા એના માટે ખૂબ જ અગત્યનું છે. કારણ કે જો ખુલ્લામાં શૌચ થતું હશે, બરાબર, તો ત્યાં વાતાવરણ જે છે એ દૂષિત થશે. દૂષિત વાતાવરણને લીધે માણસ જે છે એ નબળો પડે છે, શારીરિક નબળાઈ આવે છે અને શારીરિક નબળાઈને લીધે ડાયરેક્ટ એની અસર જે છે ને એની ઉત્પાદકતા ઉપર પડે છે. મતલબ કે એ ઓછું કામ કરી શકશે. શરીર નબળો હશે તો ઓછું કામ કરી શકશે, ઓછું કામ કરતા એનું ઉત્પાદન જે છે એ ઘટી જશે અને ઓછું કામ થશે તો એની આવક પણ ઓછી મળશે, જે આવક ઓછી મળતા જે ગરીબીનું કારણ બને છે.
પછી એક આંકડા મુજબ શૌચાલયની સુવિધાવાળા કુટુંબોની સંખ્યા જે છે ભારતની કુલ વસ્તીના છાસઠ ટકા લોકો છે. છાસઠ ટકા કુટુંબો એવા છે કુલ વસ્તીના કે જ્યાં ઘરમાં જ શૌચાલયની સુવિધા છે, એટેચ છે, એટેચ બાથરૂમ, બરાબર. જ્યારે ઘરમાં જે આ શૌચાલયની સુવિધા ન હોય એવા છે ચોત્રીસ ટકા. તો એનો અર્થ એવો થાય છે કે ચોત્રીસ ટકા લોકો જે છે એ ખુલ્લામાં શૌચ કરતા હશે અથવા શૌચાલયની સુવિધા વગરના છે, જે વાતાવરણને પ્રદૂષિત કરે છે, જેના લીધે શરીરમાં નબળાઈ આવે છે, ચેપી રોગ થાય છે, પાણીજન્ય રોગ થાય છે, જેની અસર ડાયરેક્ટ ઉત્પાદકતા ઉપર આવે છે, વ્યક્તિની કામ કરવાની શક્તિ ઉપર એની અસર આવે છે, જેના લીધે ઉત્પાદન ઓછું કરી શકશે. આ ઉત્પાદન ઓછું થતાં આવક ઓછી થઈ જશે, જેની ગરીબીમાં વધારો કરશે. તો શૌચાલયની સુવિધા એ ગરીબીનો એક નિર્દેશક છે. પછી છે રહેઠાણ. રહેઠાણ કેવું છે અને એનું સ્વરૂપ, રહેઠાણ અને એનું સ્વરૂપ, બરાબર. રહેઠાણ જે છે એનું સ્વરૂપ કેવું છે, મતલબ કે જે આદર્શ રહેઠાણ જેને આપણે કહીએ છીએ, પૂરતી હવા ઉજાસવાળો રહેઠાણ રહે છે અને એ રહેઠાણની અંદર એ મકાનમાં કેટલા સભ્યો રહે છે, કેટલા રૂમ છે, એ મકાનની અંદર એ રહેઠાણની અંદર વીજળીની સુવિધા છે, પાણીની સુવિધા છે, ગટરની સુવિધા છે, આ બધી બાબતો જે છે એ રહેઠાણમાં આવે છે. તો હવે આપણે જોઈએ તો વિકસતા દેશોમાં, વિકસતા દેશો છે, વિકસતા દેશો જેમાં હજી વિકાસનું કામ ચાલુ છે ત્યાં રહેઠાણની તંગી છે. રહેઠાણની તંગી છે મતલબ કે હજી સો ટકા લોકોને રહેઠાણ નથી મળેલું, જેના લીધે રહેઠાણની તંગી છે. એટલે માણસો શું કરે છે કે ચાલો અને ઝૂંપડપટ્ટીઓ બનાવીને રહે છે. જે ખાસ કરીને આપણે ભારતમાં જોઈએ તો કલકત્તાની બસ્તી, કલકત્તાની બસ્તી અને મુંબઈ જે છે એની ચોલ, મુંબઈમાં ચોલ છે ને કલકત્તાની બસ્તી છે. તો એના દ્વારા આપણે ગરીબીને માપી શકીએ છીએ. અને બીજું, રહેઠાણ માણસની પ્રાથમિક જરૂરિયાત છે. માણસની પ્રાથમિક જરૂરિયાત છે રહેઠાણ. તો રહેઠાણ એ માણસની પ્રાથમિક જરૂરિયાત છે. હવે રહેઠાણ મળે છે તો કેવો મળે છે, રહેઠાણ મળે છે તો કેવો મળે છે તેના ઉપરથી ગરીબી જે છે નક્કી થાય છે, ગરીબીનું ધોરણ નક્કી થાય છે. હમણાં આપણે વાત કરી કે સારામાં સારો રહેઠાણ કોને કહેવાય, આદર્શ રહેઠાણ કોને કહેવાય? તો આદર્શ રહેઠાણની અંદર એક કરતાં વધુ રૂમ હોય, ઓરડા હોય, રહેનારાઓની સંખ્યા જે છે, જેટલા કદનો રૂમ હોય ચોરસ ચોરસ મીટર, તો એ પ્રમાણે કુટુંબના સભ્યોની સંખ્યા કેટલી છે, ઘરમાં નળ છે, ડ્રેનેજની સુવિધા છે, વીજળીની સુવિધા છે, આ બધી બાબતો જે છે એ નક્કી કરે છે. અને એ જો બરોબર નથી તો એના ઉપરથી ગરીબી જે છે એ માપી શકાય છે કે ઓછા હવા ઉજાસવાળા રૂમમાં જો રહેતા હશે તો આપણે કહી શકીએ કે ગરીબ વસ્તી છે. ખાસ કરીને ઝૂંપડપટ્ટી અને ચાલોની અંદર રહેઠાણ જે છે એની સ્થિતિ બહુ ખરાબ હોય છે. ત્યાં આ બધી સુવિધા હોતી નથી. પાણી, ગટર, વીજળી આ બધી વસ્તુઓની સુવિધા બહુ જ ઓછી હોય છે, જે જે ગરીબીનું કારણ બને છે, જે ગરીબીનો નિર્દેશક છે. પછી પૂરતી સગવડતાવાળા, જે ઉપર જે આપણે દર્શાયા ને આ સગવડો છે, મકાનની અંદર કેટલી સગવડ છે, બરાબર, પાણી છે, વીજળી છે, ગટર છે, તો એવા મકાનોની છે ને ભારતમાં તંગી છે કે જ્યાં પાણી ન હોય, નળ ન હોય, મતલબ ઘરની અંદર જે નળ હોવો જોઈએ, વીજળી હોવી જોઈએ, ગટરની વ્યવસ્થા હોવી જોઈએ, એવી સગવડતાવાળા મકાનો બહુ ઓછા છે. એમ કેવા ભારતમાં સાઠ કરોડ લોકો, જુઓ સાઠ કરોડ લોકો સ્વાસ્થ્યને નુકસાન થાય, સ્વાસ્થ્યને નુકસાન થાય એવા જોખમરૂપ રહેઠાણમાં રહે છે. સાઠ કરોડ લોકો બહુ જ મોટી સંખ્યા છે કે જે જોખમરૂપ હોય એવા રહેઠાણમાં રહે છે. અને મકાનો પણ કેવા છે, એક રૂમની સગવડતાવાળા છે, જ્યાં માત્ર મકાનની અંદર એક જ રૂમ છે, બરાબર, જે એક ગરીબીનું માપદંડ બને છે. પછીનો મુદ્દો છે વીજળીની વપરાશ. તો આર્થિક વિકાસને ખૂબ જ અસર કરનાર જો કોઈ પરિબળ હોય ને તો એ છે વીજળી. કોઈ પણ દેશનું આર્થિક વિકાસ માટે એક મહત્વનું સાધન અથવા મહત્વનું પરિબળ જે છે એ વીજળી છે. કેમ? કારણ કે વીજળી જે છે ઉત્પાદન માટે વીજળી જોઈએ, મશીનો, ઉદ્યોગો, કારખાનાઓમાં વીજળી વગર મશીનો ચાલે નહીં. એવી જ રીતે લોકોની લાઈફસ્ટાઈલ જે છે, લાઈફસ્ટાઈલ માટે વીજળી ખૂબ જ અગત્યની બની ગઈ છે. આપણી જીવન જરૂરી વસ્તુ થઈ ગઈ છે. જીવનની આપણી ગુણવત્તામાં સુધારો કરવા માટે વીજળી જરૂરી છે, બરાબર? એક તો ઉત્પાદન વધારવા માટે અને જીવનની ગુણવત્તા સુધારવા માટે. આજે તો વીજળીની ઘરમાં બહુ જ ખપત છે, કારણ કે આજની આધુનિક ટેકનોલોજીવાળા સાધનો જે છે એ બધા વીજળી વગર ચાલતા નથી. પછી એ ફ્રીજ હોય, ટીવી હોય, બરાબર, વોશિંગ મશીન હોય કે રસોડાની અમુક વસ્તુ હોય, એ વીજળી તો જોઈએ જ, બરાબર. તો વીજળીની સગવડ ખૂબ જરૂરી છે. ભારત જે છે એ વીજળીનો ઉત્પાદક અને વપરાશ કરતો એક મોટો દેશ છે કે જ્યાં ઉત્પાદન પણ વધારે થાય છે અને વીજળીનો વપરાશ પણ વધારે કરે છે ભારતમાં. નોંધ કરજો, ભારતમાં વીજળીનું ઉત્પાદન પણ સારો એવો પ્રમાણમાં થાય છે અને વીજળીને વાપરવાવાળા પણ વધુ છે. છતાં છતાં વસ્તુ છતાં વસ્તી જે છે એ વસ્તી વધુ છે અને માથાદીઠ આવક ઓછી છે.
જોજો, વીજળીનું ઉત્પાદન કરવામાં અને વાપરવામાં ભારતનું નંબર છે, પણ ભારતમાં વસ્તી વધુ છે અને ભારતમાં રહેલા લોકોની આવક જે છે એ ઓછી છે, જેના લીધે શું થાય છે, માથાદીઠ વીજળીનો વપરાશ જે છે ખૂબ ઓછો છે. માથાદીઠ વીજળીનો વપરાશ એટલે એક વ્યક્તિના ભાગે કેટલી વીજળી આવે છે, માથાદીઠ વપરાશ કહેવાય, બરાબર. હજી ઘણા બધા ગામડાઓ છે કે જ્યાં વીજળી પહોંચી નથી શકી, બરાબર, અથવા વીજળી છે તો એમાં કાપ મૂકવામાં આવે છે, બરાબર. હજી ઘણા છે કે જે વીજળી ખરીદી પણ શકતા નથી, એવો વર્ગ પણ છે. તો માથાદીઠ વીજળીનો વપરાશ જે છે એ ઓછો છે, જે ગરીબીનો માપદંડ બને છે. પછી શિક્ષણ, પહેલા તો શિક્ષણ કોને કહેવાય, સાક્ષર કોને કહેવાય? તો વિશ્વ બેંકની માહિતી મુજબ પંદર વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો, મતલબ કે આ અહીંયા માધ્યમિક શિક્ષણ થયું, પંદર વર્ષ સુધી માધ્યમિક શિક્ષણ પૂરું કરી લીધું હોય તો પંદર વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો જે છે લખી શકે અને વાંચી શકે તો તેને આપણે શું કહીએ છીએ? સાક્ષર કહીએ છીએ. પંદર વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો લખી શકે છે અને વાંચી શકે છે, લખી અને વાંચી શકે છે તો એને આપણે ભણેલા કહીએ છીએ, સાક્ષર કહીએ છીએ. ને બાકીના બધા નિરક્ષર, મતલબ બાકીના બધા અભણ છે. હવે અભણ જે છે એ નિરક્ષરતા જે છે એ ગરીબીમાં વધારો કરે છે. કેવી રીતના? કારણ કે એક સાક્ષર વ્યક્તિ હશે તો એ કુશળ હશે, એને કામ કામની તાલીમ પણ આપી શકાશે. કુશળ વ્યક્તિને, ભણેલા વ્યક્તિને તાલીમ આપી શકાશે. તાલીમ આપતા એ ઉત્પાદનમાં એની ઉત્પાદકતા વધારી શકાશે. પ્લસમાં ભણેલો હશે ને તો એની પાસે નોકરીના વિકલ્પ હશે, નોકરીના વિકલ્પ હશે અથવા એ પોતાની પસંદગી પ્રમાણે રોજગારી મેળવી શકશે. વિકલ્પ અને પસંદગીઓ એમ કહેવાય. વિકલ્પ અને પસંદગીઓ કોને હોય છે? તો ભણેલા લોકોને. જ્યારે ગરીબો જે છે એ માત્ર અને માત્ર ગરીબ જે અભણ છે, નિરક્ષર છે, એ એની પાસે મજૂરી કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી, ઓપ્શન નથી. જેથી એ કામ કેવું મળશે? અભણ વ્યક્તિને કામ કેવું મળશે કે જેમાં ઓછું વેતન મળતું હોય, ઓછો પગાર મળતો હોય અને ઓછા પગાર દ્વારા પોતાની લઘુત્તમ પાયાની જીવન જરૂરિયાતની વસ્તુઓ ભોગવી શકશે નહીં અથવા ફેમિલી જે છે એનું ભરણ પોષણ બરોબર રીતે કરી શકશે નહીં, જે ગરીબી.
કારણ બની જાય છે, જે એની ગરીબીમાં વધારો કરશે. આગળ જોઈએ શું છે, તો જો પહેલે તો સાક્ષરતા કયા દેશમાં કેટલી છે, કેટલા ટકામાં છે એ જોઈએ. તો જો અહીં તમે જોઈ શકો છો ચાર્ટમાં કે બ્રાઝિલ છે, બ્રાઝિલમાં એકાણું ટકા લોકો સાક્ષર છે. ભારતમાં ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર ટકા લોકો સાક્ષર છે અને નેપાળમાં સાઠ ટકા લોકો સાક્ષર છે. તો જો અહીંયા નેપાળ જે છે ને એની સ્થિતિ ખરાબ છે કે જ્યાં નિરક્ષર લોકો ચાલીસ ટકા છે નેપાળની અંદર. એટલે નેપાળ જે છે એ ગરીબ છે વધારે, આપણા ભારત કરતાં વધુ ગરીબ ગરીબી જોવા મળે છે નેપાળમાં. ભારતમાં યાદ રાખજો, ભારતમાં ભણેલા લોકો કેટલા ટકા? તો ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર ટકા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ચુમ્મોતેર પોઈન્ટ જીરો ચાર ટકા. બ્રાઝિલ તરફ નજર નાખો, બ્રાઝિલમાં સાક્ષરતાનો દર એકાણું ટકા છે. જો હમણાં જે આપણે ચર્ચા કરી કે જો ભણેલો નહીં હોય તો ભણેલો નહીં હોય તો શિક્ષણ અને તાલીમનું મતલબ ઓછું પ્રમાણ હશે જેમાં જે દેશમાં, તો અહીં અકુશળ હશે. શ્રમિકો કેવા હશે? અકુશળ હશે, જેમાં ટેલેન્ટ નહીં હોય. અકુશળ એટલે જેનામાં ટેલેન્ટ નથી. અને ટેલેન્ટ શેનાથી વિકસે? તો શિક્ષણ દ્વારા ટેલેન્ટ વિકસે, સાક્ષરતા દ્વારા ટેલેન્ટ વિકસે છે. પણ જે અભણ છે એમાં ટેલેન્ટની કમી છે. ટેલેન્ટની કમી હોવાના લીધે એની ઉત્પાદકતા ઓછી હશે, મતલબ કે ઓછું કામ કરી શકશે, બરાબર? જે ઓછ મતલબ કે એ એવા દેશની અંદર શ્રમિકો જે છે કેવા હશે? અકુશળ હશે, ટેલેન્ટ વગરના શ્રમિકો હશે અને ઓછી ઉત્પાદક ઉત્પાદન કરી શકે એવા શ્રમિકો હશે, જે ગરીબીનું કારણ બનશે, જેમાં મતલબ ગરીબીમાં વધારો થશે. પછી આવા અભણ નિરક્ષર લોકોને રોજગારીની તકો અને પસંદગીઓ મર્યાદિત બને છે. હમણાં જ આપણે છેલ્લે સમજ્યા કે આવા અભણ લોકો પાસે વિકલ્પ નથી, કયો કઈ રોજગારી મેળવવી. ભણેલા હશે ને તો એની પાસે ઘણા બધા વિકલ્પ હશે, કઈ કંપનીમાં કામ કરવું, ક્યાં કામ કરવું, ભણેલાની કદર હશે, બરાબર? પછી પસંદગીઓ પણ હશે, કયો કામ કરવું, એને જે મનગમતું કામ જે છે ભણેલો કરી શકશે એની લાયકાત પ્રમાણેનું. જ્યારે નિરક્ષર વ્યક્તિ જે છે, અભણ વ્યક્તિ જે છે, એની પાસે રોજગારીની તકો પણ, ઓપોર્ચ્યુનિટી પણ નથી હોતી અને એટલી પસંદગીઓ પણ હોતી નથી. એટલે એણે એની પાસે મજૂરી સિવાય બીજું ઓપ્શન નથી. એટલે એના મજૂરી કરવાનું કામ મળશે, જેમાં વેતનો કેવા મળશે? ઓછા વેતન મળશે અને ઓછા વેતનને લીધે એની આવક ઓછી, જે એની ગરીબીમાં વધારો કરે છે. પછી છે આવક અને સંપત્તિની અસમાન વહેંચણી.
ઓગણીસો ને એકાણુંમાં આર્થિક સુધારા તો થયા, જેના લીધે ભારતનો આર્થિક વિકાસ અને આર્થિક વૃદ્ધિનો દર ઊંચો રહ્યો અને માથાદીઠ આવક પણ ઝડપથી વધી. ઓગણીસો એકાણુંમાં જ્યારે આર્થિક સુધારા થયા ને, ખાનગીકરણ, વૈશ્વિકીકરણ અને ઉદારીકરણ, વિશ્વના દેશોને આપણે આવકાર્યું કે આપણા દેશમાં આવીને મૂડીરોકાણ કર્યું, પ્રત્યક્ષ મૂડીરોકાણ, વિદેશી મૂડીરોકાણ જેને આપણે કહીએ છીએ. આપણા દેશની અંદર ઘણા ધંધા, કંપનીઓ, કારખાનાઓ ખુલ્યા, જેના લીધે આપણો જે ઇકોનોમિકલ ગ્રોથ જે છે ઊંચો આવ્યો અને આપણા લોકોને રોજગારી પણ મળી, આપણા લોકોની માથાદીઠ આવક પણ ઊંચી આવી. પરંતુ આવકની અસમાન વહેંચણીના કારણે પરંતુ આવકની અસમાન વહેંચણીના કારણે ગરીબીમાં મોટા પ્રમાણમાં આપણે ઘટાડો નોંધી શકાનો નથી અથવા ગરીબીમાં ઘટાડો થયો નથી. જે લોકોની આવક વધી એની વધતી જ રહે છે ને બાકી જે લોકોની આવક જે છે ઓછી જ રહી છે. મતલબ ગરીબ ગરીબ બનતો જાય છે અને ધનિક ધનિક બનતો જાય છે. જે આગળ લખેલું છે જોઈએ તો આ આવકની અસમાનતાને લીધે એક તરફ જો અહીંયા આવકની અસમાનતાને લીધે શું થાય છે કે ભારતમાં દ્વિમુખી દ્વિમુખી અર્થતંત્ર જોવા મળે છે. દ્વિમુખી દ્વિમુખી અર્થતંત્ર કે બે ટાઈપનું અર્થતંત્ર જોવા મળે છે. એક બાજુ વિકસિત અવસ્થાના લક્ષણો ધરાવતા અર્થતંત્રના હિસ્સા જોવા મળે છે અને એક વિકસતા અર્થતંત્રના લક્ષણો જોવા મળે છે. દાખલા તરીકે એક બાજુ ઉચ્ચ જીવન ધોરણ સાથે ઉચ્ચ સગવડતાઓ ધરાવતો ધનિક વર્ગ પણ જોવા મળે છે અને બીજો વર્ગ કેવો જોવા મળે છે કે જેની આવક સાવ ઓછી છે, બરાબર, એના મકાન પણ નથી, પોતાનું ઘરનું મકાન પણ નથી, અથવા ઘણા લોકો ઝૂંપડપટ્ટી ગંદા વિસ્તારોમાં રહે છે, એને પૂરતું શિક્ષણ પણ નથી, સ્વાસ્થ્યની સુવિધા પણ પૂરતા પ્રમાણમાં મળતી નથી, એવો વર્ગ પણ આપણા ભારતમાં જોવા મળે છે. એટલે દ્વિમુખતા કહેવાય એને. શું કહેવાય? ભારતીય અર્થતંત્રમાં દ્વિમુખતા જોવા મળે છે. એક બાજુ ઉચ્ચ ધનિક વર્ગ છે અને બીજી બાજુ હમણાં વાત કરી કે ઓછી આવકવાળો વર્ગ કે જે ગંદા વસવાટોમાં, ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં જ્યાં શિક્ષણ અને સ્વાસ્થ્યની સુવિધાઓ પણ પૂરતા પ્રમાણમાં મળતી નથી, એવો વર્ગ પણ આપણા ભારતની અંદર જોવા મળે છે. તો આ શું છે? આવકની અસમાનતા જોવા મળી રહી છે. અહીં ચાર્ટમાં આપણે જોઈ શકીએ છીએ કે કુલ સો ટકા વસ્તી છે. કુલ સો ટકા વસ્તી માંથી એક ટકા વસ્તી, સો ટકા વસ્તીમાંથી માત્ર એક ટકા વસ્તી પાસે આવકનો કેટલો હિસ્સો જાય છે? તો જો અહીંયા યુકે, યુએસ, યુકે અને ભારત. અહીં તમે જુઓ, વસ્તી એક ટકા, સો ટકા માની એક ટકા વસ્તી જે ઉપર ટોપની છે, એ એક ટકા વસ્તીના ભાગે રાષ્ટ્રીય આવક, રાષ્ટ્રીય આવક દેશની આવકનો સો ટકા હિસ્સામાંથી પંદર પોઈન્ટ બે ટકા ઓગણીસો અઠ્ઠાણુંમાં, બે હજાર બારમાં યુએસમાં અઢાર પોઈન્ટ નવ ટકા હિસ્સો જાય છે. મતલબ કે ઓછા લોકો પાસે આવકનો વધુ હિસ્સો જાય છે. યુકેમાં પણ એવી જ સ્થિતિ છે. એક ટકા વસ્તીના ભાગે બાર પોઈન્ટ પાંચ ટકા આવક, એક ટકા વસ્તી અને બાર પોઈન્ટ પાંચ ટકા આવકનો હિસ્સો જાય છે ઓગણીસો અઠ્ઠાણુંમાં, અને બે હજાર બારમાં બાર પોઈન્ટ સાત ટકા આવકનો હિસ્સો એક ટકા વસ્તી પાસે જતો હતો. હવે આપણા ભારતની સ્થિતિ જોઈએ તો ભારતમાં પણ એવું જ રહ્યું છે, આવકની અસમાનતા જોવા મળી રહી છે. જુઓ, ઓગણીસો અઠ્ઠાણુંમાં ભારતમાં કુલ વસ્તીના ઉપરની ટોપની એક ટકા વસ્તીને ભાગે રાષ્ટ્રીય આવકનો નવ ટકા હિસ્સો જાતો હતો અને એ વધી અને બે હજાર બારમાં બાર પોઈન્ટ છ ટકા હિસ્સો રાષ્ટ્રીય આવકનો જાય છે. અહીં આવકની અસમાનતા જોવા મળે છે. બાકીની નવ્વાણું ટકા વસ્તીના ભાગે બાકીની નવ્વાણું ટકા વસ્તીના ભાગે આવકનો ઓછો હિસ્સો જાય છે, જ્યારે એક ટકા વસ્તીના ભાગે આવકનો મોટો હિસ્સો જાય છે, જેને આપણે શું કહીએ છીએ? આવકની અસમાન વહેંચણી કહીએ છીએ. પછી આપણા વિડીયાનો છેલ્લો મુદ્દો છે બેરોજગારીનો ઊંચો દર. સૌથી પહેલા તો બેરોજગારીનો અર્થ શું છે? તો બેરોજગારી એને કહેવાય કે વ્યક્તિની કામ કરવાની ઈચ્છા, શક્તિ અને તૈયારી અને લાયકાત હોવા છતાં વ્યક્તિને કામ ન મળતું હોય તો એ છે બેરોજગાર. વ્યક્તિ પાસે કામ કરવાની ઈચ્છા પણ છે, શક્તિ પણ છે, એની તૈયારી પણ છે, એની લાયકાત પણ છે, છતાં કામ મળતું નથી, તો એવી સ્થિતિ જે છે એ બેરોજગારી કહેવાય છે. બરાબર. તો જોઈએ તો ભારતમાં આયોજનમાં શરૂઆતમાં જ નીચો આર્થિક વિકાસ. જો આયોજનની શરૂઆતમાં આર્થિક વિકાસ કેવો હતો? નીચો હતો. અને ઓગણીસો એકાણું પછી, એટલે જે આર્થિક સુધારા થયા ને એના પછી રોજગારીનો સર્જનનો દર, કામ ધંધા ખુલ્યા. જો ઓગણીસો એકાણુંમાં સુધારો આવ્યા ને તો એમાં જ્યારે વૈશ્વિકીકરણ આપણે અપનાવ્યું, મતલબ કે બીજા દેશના લોકોને આપણા દેશમાં આવીને રોકાણ કરવાની પરમિશન મળી, વિશ્વના તમામ દેશો એકબીજાના દેશમાં રોકાણ કરી શકે, ધંધા, ઉદ્યોગ, કંપની, કારખાના ખોલી શકે, તો આપણા ભારતમાં પણ ઘણી બધી વિદેશી કંપનીઓ આવી અને ધંધાઓ, રોજગારીઓ ખુલ્લી, રોજગારીઓ નવી નવી રોજગારીનું સર્જન થયું. પરંતુ શ્રમના પુરવઠામાં સંદર્ભમાં પરંતુ શ્રમના પૂર્વના પુરવઠાના સંદર્ભમાં આ જે રોજગારીનું સર્જન ઓછું હતું. એનો અર્થ શું થયો? તો એક બાજુ આપણે ઓગણીસો એકાણું પછી રોજગારીનું તો સર્જન થયું, મતલબ નવા ધંધા કામ ધંધા ખુલ્યા, પરંતુ સાથે સાથે વસ્તી પણ વધતી રહી છે ને વસ્તી વધે ને તો શ્રમના પુરવઠામાં શું થાય છે? વધારો થાય છે. એટલે નવા કામ માંગનારાઓની સંખ્યા વધુ છે. જેટલું રોજગારીનું સર્જન થયું છે એના કરતા નવા લોકો, જે કામ કરનારો વર્ગ છે, જેને આપણે શ્રમના પુરવઠાનો ભાગ કહીએ છીએ, એની સંખ્યા વધુ વધી છે, જેના લીધે બેરોજગારીનો દર કેવો રહ્યો છે? ઊંચો રહ્યો છે. જુઓ, બેરોજગારીની સ્થિતિ જે છે, બેરોજગારીમાં માણસની કેવી હાલત થાય છે? વ્યક્તિની આવક તો હોતી નથી, વ્યક્તિની આવક ઝીરો હોય છે, જેના લીધે એ વ્યક્તિ પોતાની લઘુત્તમ પાયાની જરૂરિયાતો પણ સંતોષી શકતો નથી, જેના લીધે એ ગરીબી ખૂબ ઊંચી જોવા મળે છે. બે હજાર અગિયાર સુધી, જો બે હજાર અગિયાર સુધી બેરોજગારીનો દર નવ ટકા હતો, જે ઘણું કહેવાય. બે હજાર અગિયાર સુધી નવ ટકા, કુલ વસ્તીના નવ ટકા લોકો બેકાર હતા, બેરોજગાર હતા. સો કરોડે નવ કરોડ થયા. આજે આપણી વસ્તી એકસો ને તેતાલીસ કરોડ સુધી પહોંચવા આવી છે, તમે વિચારો. અને આ બે હજાર અગિયારના આંકડા છે. તો ટૂંકમાં એવું કહી શકાય કે બેરોજગારીનો દર ઊંચો રહ્યો છે. બે હજાર તેર અને ચૌદની અંદર એક શ્રમ બ્યુરો દ્વારા સર્વે કરવામાં આવ્યું. બે હજાર તેર ચૌદમાં શ્રમ બ્યુરો દ્વારા મોજણી, મોજણી એટલે સર્વે થયું, અને એમાં સર્વેમાં અઢાર વર્ષથી મોટી ઉંમરના લોકો, જેની ઉંમર અઢાર વર્ષથી વધુ છે એવા લોકોમાં બેરોજગારીનો દર કેટલા ટકા? તો ચાર પોઈન્ટ નવ ટકા જેટલો જોવા મળ્યો. અને એ ગામડાઓમાં ચાર પોઈન્ટ સાત ટકા અને શહેરોમાં પાંચ પોઈન્ટ પાંચ ટકા લોકો બેરોજગારીની સ્થિતિમાં જોવા મળ્યા હતા. તો અહીં આપણે ગરીબીના બધા નિર્દેશકો જે છે એ પૂર્ણ કરીએ છીએ, અને તમે આ નિર્દેશકોને ફરીથી રિપીટ જોશો, સમજશો તો ગરીબીના નિર્દેશકો આરામથી તમને યાદ રહી જશે અને એક્ઝામની અંદર આરામથી તમે એની અંદર લખી શકશો. તો I hope કે તમને આ ગરીબીના નિર્દેશકો જે છે એ બરોબર રીતે સમજાઈ ગયા હશે. વિડીયો તમે જોયો એ બદલ thank you.